બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે ત્રિદિવસીય વલ્લભ જયંતિ મહોત્સવ. પીઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજની યાજ્ઞા અને આશીર્વાદથી કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે તારીખ 2, 3 અને 4 મેના રોજ અલૌકિક ત્રિદિવસીય વલ્લભ જયંતિ મહોત્સવની ઉજવણી થશે. અખંડ ભૂમંડલાચાર્ય જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547મા પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે કલ્યાણ પુષ્ટિ હવેલી, વસ્ત્રાપુર, Ahmedabad ખાતે યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગો 108 શ્રી શરણકુમારજી મહોદયના સાનિધ્યમાં ત્રિદિવસીય મહોત્સવનું આયોજન વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય મહોત્સવના પ્રથમ દિવસે એટલે કે તારીખ 2/5/2024ને ગુરુવારે શ્રી વલ્લભ ચિંતન અંતર્ગત યુવા વૈષ્ણવાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીના દિવ્ય સિદ્ધાંતોને આજના કળીકાળ અને આધુનિક યુગમાં પણ કેટલા આત્મસાત છે અને વૈષ્ણવો પોતાના જીવનને કઈ રીતે ઉચ્ચ સ્તરે લઈ જઈ શકે છે તે વિષય પર Ahmedabad માં બિરાજતા યુવા વૈષ્ણવાચાર્ય શ્રી રણછોડલાલજી, શ્રી શરણમકુમારજી, શ્રી વજરાય કુમારજી, શ્રી અનુરાગ કુમારજી અને તેમજ શ્રી વ્રજધીશજી તેમના વચનામૃતનો લાભ વૈષ્ણવોને આપશે. વચનામૃત બાદ વધાઈ અને સંમેલન યુવા આચાર્યો કરશે.
ત્રિદિવસીય આયોજન વલ્લભ જયંતિ મહોત્સવનું સુંદર ઉત્સવની ઉજવણીનું રાજનગર Ahmedabad માં વસ્ત્રાપુર એમ્ફીથિયેટરમાં આપણે સુંદર રૂપે કલ્યાણ પુષ્ટિ હવેલી દ્વારા આયોજિત થયું છે. વીપો વૈષ્ણવ ઇન્ટરફેથ પુષ્ટિ માર્ગી ઓર્ગેનાઇઝેશન, પુષ્ટિ પરિવાર, બાલ સંસ્કાર કેન્દ્ર, આશ્રય યમુના મંડળના સંયુક્ત ઉપક્રમે આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે યુવા આચાર્યોના વચનામૃત અને કીર્તન સમાજનું આયોજન છે. બીજા દિવસે પુષ્ટિ પરામર્શ, જેમાં યુવા શાસ્ત્રીજીઓ, વિદ્વજનો પધારી અને પોતાના વિચાર પ્રસ્તુત કરશે, એની ઉપર વિચાર મંથન થશે, ત્યારબાદ પ્રશ્નોત્તરી થશે, એવો સંવાદાત્મક એક સુંદર આયોજન છે. ત્યારબાદ ભજન સંધ્યા કરી અને ત્રીજી તારીખે એટલે કે ઉત્સવની પૂર્વ સંધ્યાએ સૌ ભક્તિમાં લીન થઈશું અને 4 તારીખે એકાદશીના દિવસે સૌ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના ઉત્સવની ઉજવણીમાં પ્રભુના દર્શન, નંદ મહોત્સવ પલના શોભાયાત્રા અને ત્યારબાદ ધર્મસભામાં એ શોભાયાત્રાને રૂપાંતરિત કરી અને ધર્મને જાગૃત કરીશું, ધર્મની ચેતનાને આપણા ભીતર સમાવિષ્ટ કરીશું અને એ જ પ્રકારથી ભક્તિને જાણી, સમજી અને જીવનમાં આત્મસાત કરવાનો એક પ્રયાસ શ્રી વલ્લભાચાર્યજીના ઉત્સવના દિવસે કરીએ એવા જ ભાવ સાથે આ ત્રિદિવસીય આયોજન રાજનગરમાં કરવામાં આવ્યું છે. સમગ્ર વૈષ્ણવીય સૃષ્ટિને, ધર્મપ્રેમી સૃષ્ટિને આ ત્રિદિવસીય આયોજનમાં ખૂબ ખૂબ સ્વાગત છે અને આમંત્રણ છે.
આ મહોત્સવ બીજા દિવસે એટલે કે તારીખ 3/5/2024ને શુક્રવારના રોજ પુષ્ટિ પરામર્શનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પુષ્ટિ માર્ગના ખ્યાતનામ શાસ્ત્રી શ્રી શરણમકુમાર મહોદયજીની સાથે સંવાદ થશે. આ સંવાદમાં મુંબઈથી શ્રી આદિત્ય શાસ્ત્રી, વડોદરાથી શ્રી વલ્લભ પ્રદ્યુમન શાસ્ત્રી અને સોલા ભાગવત Ahmedabad થી શ્રી અનંતકુમાર શાસ્ત્રીજી પધારશે. શ્રી અંકિત ગુપ્તાની પણ જોડાશે. ત્યારબાદ પ્રસિદ્ધ ગાયક શ્રી રાજુભાઈ ભટ્ટ દ્વારા ભજન સંધ્યાનું આયોજન થશે. મહોત્સવના ત્રીજા દિવસે એટલે કે શ્રીમદ વલ્લભ આચાર્ય પ્રગટોત્સવ તારીખ 4/5/2024ને શનિવારના રોજ દિવ્ય ભવ્ય શોભાયાત્રા, જેમાં હાથી, ઘોડા, બેન્ડવાજા તેમજ વિશેષ કરીને પુષ્ટિ માર્ગના સપ્તનિધિ સ્વરૂપની ઝાંખી દર્શન તેમજ બાલ સંસ્કાર કેન્દ્રના બાળકો દ્વારા 84 વૈષ્ણવના વેશને ધારણ કરી આ શોભાયાત્રામાં સામેલ થશે. શોભાયાત્રા સત્ય બંગલો Ahmedabad ના આલ્ફા વન મોલની પાછળથી શરૂ થઈ વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે પહોંચશે, જ્યાં તે ધર્મસભામાં ફેરવાશે. ધર્મસભામાં કાલુપુર ગાદી સંસ્થાના યુવા આચાર્ય લાલજી મહારાજ અને શ્રી વજેન્દ્રકુમાર પ્રસાદ મહારાજ, જગન્નાથ મંદિરના મહંત દિલીપ કુમાર દાસજી મહારાજ તેમજ ભાગવત ઋષિ દ્વારા શ્રીમદ વલ્લભાચાર્યના દિવ્ય વાણીનો લાભ તેમજ શરણમકુમાર મહોદયના વચનામૃતનો લાભ વૈષ્ણવોને પ્રાપ્ત થશે.
જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજીનો ઉત્સવ કેવલ ભારત નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં અલગ અલગ સ્થાનો પર અલગ અલગ પ્રકારથી, અલગ અલગ ભાવથી વૈષ્ણવ સૃષ્ટિ ઉજવવાની છે અને એમાં સંમિલિત થવાની છે. ઓનલાઈન ઘણા આયોજનો છે, ત્યારબાદ સ્થાનિક વિદેશોના હવેલીઓમાં, સંસ્થાઓમાં આયોજનો કરવામાં આવ્યા છે. તો આ ઉત્સવ કેવલ એક રાજ્ય કે એક દેશ નહીં પરંતુ વૈશ્વિક ઉત્સવ આ વલ્લભાચાર્યજીની જયંતિનું આ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ ઉજવી રહી છે, મનાવી રહી છે.
આ સમગ્ર મહોત્સવ દરમિયાન શ્રી કલ્યાણ પ્રભુ, શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ અને શ્રી ગિરિરાજજી અને શ્રી યમુનાજી મહારાણીજીને વિશેષ ભોગ, વસ્ત્રો અને કલાત્મક આભૂષણો ધરાવવામાં આવશે. આ ત્રિદિવસીય મહોત્સવમાં દરરોજ સાંજે 5:30 કલાકે શરૂ થશે. મહોત્સવમાં જોડાવા માટે હવેલી દ્વારા વૈષ્ણવો માટે બાપુનગર, મણિનગર, ઈશનપુર, બોપલ તેમજ નિકોલથી બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.